નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LiveStudy YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગુજરાતના જિલ્લાઓની સિરીઝ ચાલુ છે, જેમાં આપણે દાહોદ જિલ્લા વિશે આજે માહિતી મેળવીશું. તો ચાલો એક નજર દાહોદ જિલ્લામાં કરી લઈએ. રેડી છો ને બધા? ઓકે, ચાલો. તો અને ખાસ જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમારા મિત્રોને શેર પણ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ચાલો તો દાહોદ જિલ્લા વિશે જોઈએ. આપણે અહીંયા આપ્યો છે આપણે દાહોદ જિલ્લાનો મેપ, દાહોદ જિલ્લાનો નકશો આપ્યો છે, જેમાં જોઈએ દાહોદ, પછી ગરબાડા, ધાનપુર, દેવગઢ બારિયા, લીમખેડા, સિંગવડ, ગોવિંદગુરુ લીમડી, ઝાલોદ, સંજેલી, સુખસર, ફતેપુરા. આમાંથી બે તાલુકાઓ નવા બન્યા છે, જે સુખસર અને ગોવિંદગુરુ લીમડી, આ બે તાલુકાઓ નવા બનેલા છે, જેના વિશે આપણે આગળ ચર્ચા કરીશું. ચાલો તો દાહોદ જિલ્લામાં કુલ 11 તાલુકાઓ આવેલા છે. દાહોદ, ગરબાડા, ધાનપુર, લીમખેડા, દેવગઢ બારિયા, સિંગવડ, સંજેલી, ફતેપુરા, ઝાલોદ, સુખસર અને ગોવિંદગુરુ લીમડી. આમ કુલ 11 તાલુકાઓ આવેલા છે, જેમાંથી આપણે બે નવા તાલુકાઓ બન્યા છે દાહોદમાં, સુખસર અને ગોવિંદગુરુ લીમડી. દાહોદ જિલ્લાની સાક્ષરતા, એટલે કે દાહોદ જિલ્લામાં સાક્ષરતા દર 60.60% જેટલો છે, એટલે કે દાહોદ જિલ્લામાં સૌથી ઓછો સાક્ષરતા દર છે. દાહોદ જિલ્લાનું કુલ ક્ષેત્રફળ છે 3646 ચોરસ કિલોમીટર. દાહોદ જિલ્લામાં જાતિ પ્રમાણ છે 986, એટલે કે 1000 પુરુષો દીઠ મહિલાઓ 986, એટલે 1000 પુરુષો અને 986 મહિલા જેટલી જાતિ પ્રમાણ ધરાવે છે દાહોદ જિલ્લો. દાહોદ જિલ્લામાં કુલ વસ્તી આવેલી છે 21,26,558 જેટલી વસ્તી છે. દાહોદ જિલ્લામાં કુલ વસ્તી ગીચતા છે 582 એક ચોરસ કિલોમીટર દીઠ, એટલે એક ચોરસ કિલોમીટર દીઠ 582 જેટલી વસ્તી ધરાવે છે. અને દાહોદ જિલ્લાનો આરટીઓ કોડ છે GJ20. એટલે તો દાહોદ જિલ્લામાં એક સોંગ આવ્યું હતું, GJ20 વાળા અમે જબરટણી, પણ અહીંયા સોંગ પૂરતું જ હોય છે. ચાલો આગળ જોઈએ. તાજેતરમાં જ રાજ્ય સરકારે 17 નવા તાલુકાઓ બનાવવાની જાહેરાત કરી, એટલે કે તાજેતરમાં જે ગુજરાત સરકારે 17 નવા તાલુકાઓ બનાવવાની જાહેરાત કરી હતી, એમાં ગુરુ ગોવિંદ લીમડી અને સુખસર આ બે તાલુકાઓનો સમાવેશ થયો હતો. 24 સપ્ટેમ્બર 2025ના રોજ ગુજરાત સરકારે આ બે 17 તાલુકાઓની મંજૂરી આપી, એટલે બે તાલુકાઓ પણ દાહોદ જિલ્લાના મંજૂર થયા હતા, ગોવિંદ ગુરુ લીમડી અને સુખસર. ગોવિંદ ગુરુ લીમડી તાલુકો દાહોદ જિલ્લાનો નવો તાલુકો છે, જે ઝાલોદ તાલુકામાંથી બનાવવામાં આવ્યો હતો. એટલે કે ઝાલોદ તાલુકો જે જૂનો હતો તેમાંથી છૂટો પાડી અને અલગ કરીને ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનાવવામાં આવ્યો. લીમડી નજીક ગુરુ ગોવિંદનું ધામ આવેલું છે, જેથી કરીને ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનાવવામાં આવ્યો છે. એનું નામ આના ધામ પરથી રાખવામાં આવ્યું છે. એ સિવાય ફતેપુરા તાલુકામાંથી સુખસર તાલુકો બનાવવામાં આવ્યો છે. એટલે આમ બે નવા તાલુકાઓ બનતા દાહોદ જિલ્લામાં કુલ 11 તાલુકાઓ થયા છે. દાહોદ જિલ્લાની સરહદ. દાહોદ જિલ્લો કેટલા જિલ્લા સાથે અને કયા રાજ્ય સાથે સરહદ ધરાવે છે તો જોઈએ આપણે. ઉત્તરે મહીસાગર જિલ્લો, એટલે કે ઉત્તર બાજુએ મહીસાગર જિલ્લો આવશે. અહીં ઉત્તર બાજુ મહીસાગર આવશે. પૂર્વમાં રાજસ્થાન રાજ્ય, એટલે કે પૂર્વ બાજુએ રાજસ્થાન રાજ્યની સરહદ આવેલી છે. આરજે, અહીંયા આપણે આરજેથી દર્શાવીએ. દક્ષિણમાં છોટાઉદેપુર જિલ્લાની અને મધ્યપ્રદેશની, એટલે કે મધ્યપ્રદેશની અહીંયા સુધી દાહોદમાં આ એમપીની સરહદ આવી જશે. એમપી એટલે મધ્યપ્રદેશ. પછી છે પશ્ચિમ બાજુએ પંચમહાલ, એટલે પશ્ચિમ બાજુએ પંચમહાલ જિલ્લાની સરહદ આવે છે. પંચમહાલ ગોધરા, બરાબર, GJ 17, Panchmahal GJ 17, બરાબર છે. એ સિવાય ગુજરાતને અનાસ નદી રાજસ્થાન રાજ્ય અને મધ્યપ્રદેશ સાથે સરહદ બનાવે, એટલે કે જે અનાસ નદી છે જે મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્ય સાથે સરહદ બનાવે છે. જિલ્લાની મોટાભાગની જમીન ડુંગરાળ અને પથરાળ છે, તેમજ ખેતી પણ ચોમાસા પર આધારિત છે. એટલે કે દાહોદ જિલ્લામાં મોટાભાગની જમીન ડુંગરાળ અને પથરાળ જોવા મળે છે અને આ ડુંગરાળ અને પથરાળ જમીન હોવાના કારણે ત્યાં ખેતી ચોમાસા પર આધારિત હોય છે. સિંચાઈની સગવડ હોય છે, એ લોકો 3 સિઝનમાં ખેતી કરતા હોય છે, 2 સિઝનમાં લેતા હોય છે, 3 સિઝનમાં પણ લેતા હોય છે, પરંતુ વધારે પડતી ચોમાસા પર આધાર હોય છે. દાહોદ જિલ્લામાં સૌથી વધુ આદિવાસી લોકો રહે છે, એટલે કે દાહોદ જિલ્લામાં સૌથી વધુ આદિવાસી લોકો જોવા મળે છે. ચલો આગળ જોઈએ દાહોદ જિલ્લાનો ઇતિહાસ. દાહોદ જિલ્લાનો ઇતિહાસ એટલે કે દાહોદ જિલ્લાની રચના ક્યારે થઈ હતી, કોને કરી હતી? તો દાહોદ જિલ્લામાં જ્યારે મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા હતા ત્યારે 1997માં જ્યારે નવા જિલ્લાઓ રચ્યા હતા ત્યારે પંચમહાલ જિલ્લામાંથી દાહોદ જિલ્લાની રચના કરવામાં આવી હતી. એટલે કે 1997ની સાલમાં દાહોદ જિલ્લાની પંચમહાલ જિલ્લામાંથી રચના કરવામાં આવી હતી. ત્યારે મુખ્યમંત્રી હતા આપણે શંકરસિંહ વાઘેલા. બે રાજ્યોની સરહદ સ્પર્શતી હોવાથી દાહોદને દોહદ નામે ઓળખવામાં આવતું હતું. એટલે કે બે રાજ્યો મધ્યપ્રદેશ અને રાજસ્થાન, આ બે રાજ્યની સરહદ સ્પર્શતી હોવાથી દાહોદને દોહદ તરીકે પણ ઓળખવામાં આવતું હતું. બે હદને સ્પર્શતો એક બીજો પણ જિલ્લો છે જેનું નામ છે છોટાઉદેપુર જિલ્લો. આ છોટાઉદેપુર જિલ્લો એ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આમ બે રાજ્ય સાથે પણ સરહદ ધરાવે છે.
દાહોદ મધ્યપ્રદેશ અને રાજસ્થાન એમ બે રાજ્યોની સરહદ ધરાવતો જિલ્લો છે. એટલે દાહોદ એ મધ્યપ્રદેશ અને રાજસ્થાન એમ બે રાજ્યો સાથે સરહદ ધરાવતો જિલ્લો છે. ગુજરાત અને માળવાની સરહદ પર હોવાથી તેને દાહોદ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ગુજરાત અને માળવાની જે સરહદ છે એના પર હોવાથી દાહોદને દાહોદ તરીકે ઓળખવામાં આવે છે. એ સિવાય દાહોદની દૂધમતી નદીના તીરે એટલે કે કિનારે ઋષિ દધીચીએ તપ કર્યું હતું. એટલે કે દાહોદની નજીક જે દૂધમતી નદી છે તેના કિનારે ઋષિ દધીચી છે જેમણે તપ કરેલું, તેથી એ નદીનું નામ દૂધમતી રાખવામાં આવ્યું છે, પડ્યું છે અથવા તો રાખવામાં આવ્યું છે. એ સિવાય દાહોદ જિલ્લામાં ઔરંગઝેબનો જન્મ થયો હતો. જે બાદશાહ મુગલ બાદશાહ ઔરંગઝેબ છે તેમનો જન્મ ઈસવીસન 1618ની સાલમાં દાહોદ જિલ્લા ખાતે થયો હતો. એ સિવાય દાહોદ જિલ્લામાં મુખ્ય નદીઓ એટલે કે મુખ્ય નદીઓ છે. એ સિવાય ઘણી બધી નદીઓ પણ છે, જેમાં અનાસ, ચિબોટા, દૂધમતી, પાનમ, માછણ, હડપ, કાળી અને ખાન. એ સિવાય અન્ય નદીઓ પણ આવેલી છે, પરંતુ અહીંયા મુખ્ય નદીઓ લીધી છે. દાહોદ જિલ્લાનું મુખ્ય મથક દાહોદ છે. એટલે કે દાહોદ જિલ્લાનું જે મુખ્ય મથક છે એ દાહોદ છે. દાહોદનું પ્રાચીન નામ દધીપત્ર અને દધીપુર. આ ખાસ યાદ રાખવું, દાહોદ જિલ્લાનું પ્રાચીન નામ દધીપત્ર અને દધીપુર હતું. દાહોદ વેપાર વાણિજ્યનું અગત્યનું કેન્દ્ર છે. એટલે કે વેપાર વાણિજ્ય માટે પણ અગત્યનું કેન્દ્ર છે દાહોદ. કવિ નાનાલાલે સૂર્યના પ્રવેશદ્વાર તેમજ ગુજરાતના પૂર્વના દરવાજા તરીકે ઓળખાવ્યું છે. એટલે કે દાહોદને જે કવિ નાનાલાલ છે જેમણે આપણે પૂર્વના દરવાજા તરીકે અને સૂર્યના પ્રવેશદ્વાર તરીકે પણ ઓળખવામાં આવ્યું છે, કારણ કે સૂર્યના પ્રવેશ દ્વાર દાહોદ જિલ્લાના ગરબાડા ખાતે સૌપ્રથમ સૂર્યોદય થાય છે, જેથી કરીને તેને સૂર્યનો પ્રવેશદ્વાર તરીકે અને ગુજરાતના પૂર્વના દરવાજા તરીકે ઓળખાવે છે કવિ નાનાલાલ. એ સિવાય હિલ મિલેટ એટલે કે બાજરી રિસર્ચ સ્ટેશન દાહોદમાં આવેલું છે. એટલે કે બાજરીનું રિસર્ચ સ્ટેશન દાહોદમાં આવેલું છે. એ સિવાય વઘઈમાં પણ આવેલું છે. ગુજરાત રાજ્યના પ્રથમ પ્લાસ્ટિક કેફેની શરૂઆત દાહોદ ખાતે થઈ હતી. એટલે કે જે પ્રથમ પ્લાસ્ટિક કેફેની શરૂઆત કરનાર જિલ્લો તો દાહોદ જિલ્લો આવશે ગુજરાતમાં. એ સિવાય ગુજરાતમાં સૌથી વધુ મકાઈનું ઉત્પાદન દાહોદ જિલ્લામાં થાય છે. એટલે કે ગુજરાત રાજ્યમાં સૌથી વધુ મકાઈનું ઉત્પાદન કરતો જિલ્લો દાહોદ આવશે. તો આ પણ ખાસ યાદ રાખવું કે દાહોદ જિલ્લામાં સૌથી વધુ મકાઈનું ઉત્પાદન થાય છે. એ સિવાય સિદ્ધરાજ જયસિંહે છાપ તળાવ બનાવ્યું હતું. એટલે કે દાહોદમાં અહીંયા દર્શાવ્યું છે, જે આ નવું આનું રિનોવેશન કરીને નવું બનાવવામાં આવેલું છે, જેનું છાપ તળાવ નામ છે. આ સિદ્ધરાજ જયસિંહે છાપ તળાવ બનાવ્યું હતું. તાત્યા ટોપે દુશ્મનોથી બચવા માટે ગડીના કિલ્લામાં 3 દિવસ રોકાયા હતા. એટલે કે જે તાત્યા ટોપે છે એ ગડીના કિલ્લામાં 3 દિવસ માટે રોકાયા હતા. અહીંયા ફોટોમાં આપણે દર્શાવ્યો છે ગડીનો કિલ્લો, જે દુશ્મનોથી બચવા માટે તાત્યા ટોપેએ ગડીના કિલ્લામાં 3 દિવસ રોકાયા હતા. એ સિવાય દાહોદ જિલ્લામાં ઠક્કર બાપાએ ભીલ સેવા મંડળની સ્થાપના કરી હતી. એટલે કે જે ઠક્કર બાપા છે એ એમણે ભીલ સેવા મંડળની સ્થાપના કરી હતી.
ભારત સરકારના મુખ્ય કાર્યક્રમ સ્માર્ટ સિટીઝ મિશન હેઠળ દાહોદ શહેરને શોર્ટલિસ્ટ કરવામાં આવ્યું છે. એટલે કે સ્માર્ટ સિટીઝ મિશન હેઠળ એટલે કે દાહોદ જિલ્લાને સ્માર્ટ સિટી તરીકે શોર્ટલિસ્ટ કરવામાં આવેલું છે. એ સિવાય દાહોદ જિલ્લામાં ગોળ ગધેડાનો મેળો હોળીના તહેવાર પછી દાહોદ જિલ્લાના જેસાવાડામાં યોજાય છે. એટલે કે જે જેસાવાડા છે દાહોદ જિલ્લામાં આવેલું, ત્યાં ગોળ ગધેડાનો મેળો હોળીના તહેવાર પછી ભરાય છે. એ સિવાય જેકોટ છે દાહોદ જિલ્લામાં, જે જેકોટની નજીક દેવઝરી ગામ છે, ત્યાં બાબા દેવઝરીના મહાદેવનું મંદિર આવેલું છે. એટલે કે બાબા દેવઝરી મહાદેવ મંદિર જેકોટ નજીક દેવઝરી ગામ ખાતે આવેલું છે. અહીંયા ફોટોમાં દર્શાવ્યું છે. ચલો મિત્રો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. ચલો મિત્રો, અને ખાસ જે દાહોદ જિલ્લાના મિત્રો છે તો તેમને આ સિવાય જે માહિતી મેં અહીંયા મૂકી છે એ સિવાય પણ તમને કોઈ અન્ય માહિતી પરીક્ષામાં પૂછાય એવી તમારી જોડે હોય તો તમે કમેન્ટમાં જણાવજો. પછી આવે છે આપણે ઝાલોદ તાલુકો. તો ઝાલોદ તાલુકામાં 12મી સદીમાં બનેલ પંચકૃષ્ણ મંદિર આવેલું છે. એટલે કે ઝાલોદ તાલુકામાં 12મી સદીમાં બનેલું પંચકૃષ્ણ મંદિર આવેલું છે. ચાકલિયા ગામ ખાતે ગુફામાં કોતરકામ કરીને બનાવેલું ઘુઘરદેવનું મંદિર પણ આવેલું છે. એટલે કે ઝાલોદ તાલુકામાં જે ચાકલિયા ગામ છે ત્યાં એક ગુફામાં કોતરકામ કરીને ઘુઘરદેવનું બનાવેલું મંદિર આવેલું છે. એ સિવાય આપણે જે માછણ નદી છે તેના કિનારે એક મંડલેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. અહીંયા ફોટોમાં દર્શાવ્યું છે. ચલો આગળ જોઈએ દાહોદ જિલ્લો પછી, સોરી, ઝાલોદ તાલુકો પછી આવે છે લીમખેડા તાલુકો. લીમખેડા તાલુકો, આ લીમખેડા તાલુકો છે જે લીમખેડા શહેર છે એ હડપ નદીના કિનારે વસેલું છે. લીમખેડા શહેર એ હડપ નદીના કિનારે આવેલું છે. હડપ નદીના કિનારે સુપ્રસિદ્ધ હપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જે લીમખેડા નજીકથી જે હડપ નદી પસાર થાય છે, આ નદીના કિનારે સુપ્રસિદ્ધ હપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર આવેલું છે ત્યાં ત્રિવેણી સંગમ થાય છે. એ સિવાય આ હડપ નદીના કિનારે આમલી અગિયારસનો મેળો ભરાય છે અને હાથીદરાનો મેળો ફાગણ સુદ અગિયારસના દિવસે લીમખેડા તાલુકાના હડપ નદીના કિનારે ભરાય છે. તો મિત્રો, આ બે મેળાઓ ખાસ યાદ રાખો. બે મેળાઓનો અહીં હાથીદરાનો મેળો અથવા તો એને આંબલી અગિયારસનો મેળો કહે છે, જે ફાગણ સુદ અગિયારસના દિવસે ભરાતો હોય છે હડપ નદીના કિનારે લીમખેડા તાલુકામાં. ચલો આગળ જોઈએ દેવગઢ બારિયા તાલુકો. દેવગઢ બારિયા તાલુકો, આ દેવગઢ બારિયા તાલુકામાં જૂનું રજવાડું હતું, એટલે કે જૂનું રજવાડાનું શહેર છે દેવગઢ બારિયા, જ્યાં રાજમહેલ આવેલો છે. એટલે કે દેવગઢ બારિયામાં રાજમહેલ આવેલો છે, અહીંયા ફોટોમાં દર્શાવ્યું છે. દેવગઢ બારિયામાંથી ગ્રેફાઇટ મળી આવે છે. એટલે કે જે દેવગઢ બારિયા તાલુકો છે ત્યાંથી તેના આસપાસના વિસ્તારોમાંથી ગ્રેફાઇટ મળી આવે છે.
ઈસવીસન 1782માં દેવગઢ બારિયાની સ્થાપના ચૌહાણ વંશના રાજા જયસિંહ, એટલે કે દેવગઢ બારિયાની સ્થાપના જે ચૌહાણ વંશના રાજા જયસિંહ હતા, જેમનું નામ પતર રાવળ તરીકે પણ ઓળખાતા હતા, એમના પુત્ર ડુંગરસિંહે કરી હતી. એટલે કે દેવગઢ બારિયાની સ્થાપના ચૌહાણ વંશના જે રાજા જયસિંહ હતા તેમના પુત્ર ડુંગરસિંહે કરી હતી. અને દેવગઢ બારિયામાં 2004થી ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન પણ કરવામાં આવે છે. દેવગઢ બારિયા પાનમ નદીના કિનારે આવેલું શહેર છે. એટલે કે દેવગઢ બારિયા એ પાનમ નદીના કિનારે આવેલું શહેર છે. આ પાનમ નદી લગભગ આપણે રતન મહેલના જંગલ વિસ્તારમાંથી ઉદ્ભવે છે પાનમ નદી. ગરબાડા. ગરબાડા તાલુકાની વાત કરીએ તો ગુજરાતનો સૌથી પૂર્વમાં આવેલો તાલુકો છે. એટલે કે ગુજરાતનો સૌથી પૂર્વમાં આવેલો તાલુકો ગરબાડા છે, જ્યાંથી સૌ પ્રથમ સૂર્યોદય થાય છે. એટલે કે ગુજરાતમાં સૌ પ્રથમ સૂર્યોદય ગરબાડામાં થાય છે. આથી જ કરીને આપણે દાહોદ જિલ્લાને પૂર્વના દરવાજા તરીકે પણ ઓળખીએ છીએ અથવા સૂર્યનું પ્રવેશ દ્વાર તરીકે પણ દાહોદ જિલ્લાને ઓળખીએ છીએ. અને દાહોદ જિલ્લાનો સૌથી છેલ્લો જિલ્લો પણ ગરબાડા ગણાય છે. કારતક સુદ એકમના રોજ ગરબાડામાં ગાય ગોહરીનો મેળો ભરાય છે. એટલે કે કારતક સુદ એકમના રોજ ગરબાડામાં ગાય ગોહરીનો મેળો ભરાય છે. આ ગાય ગોહરીનો મેળો સૌથી પવિત્ર ગણવામાં આવે છે અને આદિવાસી ભાઈઓનો પણ આ મેળો ગણવામાં આવે છે. આ આદિવાસી ભાઈઓનો જ મેળો છે, જે ગાય ગોહરીનો મેળો છે, જેમાં ગાયોને શણગાર કરવામાં આવે છે. અને કારતક સુદ એકમના રોજ આ મેળામાં ઘણી બધી પબ્લિક ભેગી થતી હોય છે આદિવાસી. તો ત્યાં આ મેળામાં બધા માણસ આ મેળામાં આદિવાસી પરંપરા પ્રમાણે એ કાયમી રાખે છે. ચાલો આગળ જોઈએ બાવકા. બાવકામાં એક શિવ મંદિર આવેલું છે, જે પ્રાચીન શિવ મંદિર છે. બાવકામાં આવેલું પ્રાચીન શિવ મંદિર ભગ્ન અવસ્થામાં છે, એટલે કે ખંડિત અવસ્થામાં થોડું જોવા મળે છે, જે સોલંકી સમયમાં સુવર્ણ યુગની યાદ અપાવે છે. એટલે કે જે આપણે જે બાવકામાં શિવ મંદિર આવેલું છે એ સોલંકી સમયના સુવર્ણ યુગની યાદ અપાવે છે. આ મંદિર દાહોદના ગુજરાતના ખજુરાહો તરીકે ઓળખાવે છે. એટલે કે દાહોદના આ મંદિરને ગુજરાતના ખજુરાહો તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે આ શિવ મંદિર છે એ બાવકા ખાતે આવેલું છે, જે સોલંકી સમયના સુવર્ણ યુગની યાદ અપાવે છે અને દાહોદને ગુજરાતના ખજુરાહો તરીકે પણ ઓળખાવે છે. ચલો આગળ જોઈએ ધાનપુર તાલુકો. ધાનપુર તાલુકામાં કંજેટા ગામ છે. કંજેટા ગામ જે મધ, આંબળા અને ચારોલી આ માટે પ્રસિદ્ધ છે. એટલે કે જે ધાનપુર તાલુકામાં કંજેટા ગામ છે એ મધ, આંબળા અને ચારોલી માટે પ્રસિદ્ધ છે. એ સિવાય ધાનપુરમાં રતનમહાલ વન્યજીવ પ્રાણી અભયારણ્ય આવેલું છે. એટલે કે ધાનપુર ખાતે રતનમહાલ વન્યજીવ પ્રાણી અભયારણ્ય આવેલું છે, જ્યાં મુખ્યત્વે આપણે સૌથી રીંછ માટે આ અભયારણ્ય બનાવવામાં આવેલું છે. એ સિવાય પણ ઘણા બધા પ્રાણીઓ સંરક્ષણ હેઠળ આવેલા છે. ધાનપુર તાલુકામાં આવેલું એક અભયારણ્ય છે, એટલે કે જે રતનમહાલ રીંછ અભયારણ્ય છે એ ધાનપુર તાલુકામાં આવેલું છે, જેની સ્થાપના 1982ના વર્ષમાં 19 રતનમહાલ વન્યજીવ પ્રાણી અભયારણ્યની સ્થાપના કરવામાં આવી હતી. આ અભયારણ્ય કુલ 55.68 ચોરસ કિલોમીટર જેટલા વિસ્તારમાં ફેલાય છે. એટલે કે રતનમહાલ અભયારણ્ય છે એ 55.68 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. એ સિવાય ધાનપુર તાલુકાના ભિલોડ ગામે નળદા ધોધ અને રોહત ધોધ અને કાઠીવાડા ધોધ જેવા જોવા મળે છે. એટલે કે ધાનપુર તાલુકામાં ત્રણ ધોધ જોવા મળે છે, જે એક છે નળદા ધોધ, રોહત ધોધ અને કાઠીવાડા. આ ત્રણ ધોધ જોવા મળે છે ધાનપુર તાલુકામાં. એ સિવાય પણ દાહોદ જિલ્લામાં ઘણા ધોધ નાના મોટા જોવા મળે છે. જે મિત્રો દાહોદના હશે એમને ખબર હશે તો કમેન્ટમાં જણાવજો. એ દાહોદ આ ત્રણ ધોધ સિવાય પણ કેટલા ધોધ આવેલા છે તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો. પછી છે સિંગવડ તાલુકો. આ સિંગવડ તાલુકો એ રણધીકપુર શહેરમાં રણધીકપુર છે, ત્યાં સિંગવડ રણધીકપુર તરીકે ઓળખાય છે. તો આ તાલુકો લીમખેડા તાલુકામાંથી બનાવવામાં આવ્યો છે. કબૂતરી નદીના કિનારે આવેલું છે આ તાલુકો શહેર. કબૂતરી નદી કિનારે ભમરેચી માતાનું મંદિર આવેલું છે. અહીંયા જોવા મળે છે આ કબૂતરી નદી કિનારે આવેલું ભમરેચી માતાનું મંદિર, જે ખૂબ જ પ્રખ્યાત છે. કબૂતરી નદી પર બંધ બાંધવામાં આવેલો છે અને ત્યાં કબૂતરી ઇરિગેશન પ્રોજેક્ટ કાર્યરત છે. એટલે કે જે સિંગવડ તાલુકો છે ત્યાં કબૂતરી નદી પસાર થાય છે. આ નદીના કિનારે એક ભમરેચી માતાનું મંદિર આવેલું છે. એ સિવાય કબૂતરી નદી પર બંધ બાંધવામાં આવેલો છે અને ત્યાં કબૂતરી ઇરિગેશન પ્રોજેક્ટ કાર્યરત છે. ચલો આગળ જોઈએ ફતેપુરા તાલુકો. ફતેપુરા તાલુકો, આ ફતેપુરા તાલુકો માનગઢ હિલ આદિવાસી સમાજ સુધારક કરનાર ગોવિંદ ગુરુનું સ્મૃતિવન આવેલું છે. એટલે કે જે ફતેપુરા તાલુકો છે એની સરહદ ઉપર અને રાજસ્થાન પછી મહીસાગર અને દાહોદ આ ત્રણ જિલ્લાની, સોરી, રાજસ્થાન રાજ્ય, મહીસાગર જિલ્લો અને દાહોદ જિલ્લો, આ ત્રણની સ્થાન પર એક આપણે હિલ આવેલું છે જેને માનગઢ હિલ તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં આદિવાસી સમાજ સુધાર કરનાર ગુરુ ગોવિંદનું સ્મૃતિવન આવેલું છે. એટલે કે ત્યાં એક સ્મારક પણ આવેલું છે અને સ્મૃતિવન પણ આવેલું છે. આ માનગઢ હિલ છે ત્યાં એક ઇતિહાસનું એક અજાણ્યું પ્રકરણ છે. એટલે કે આ જે માનગઢ હત્યાકાંડ થયેલો એના વિશે ખાસ અહીંયા આપણે ઇતિહાસમાં અજાણ છે કે જે માનગઢમાં 17 નવેમ્બર 1913ના રોજ ગુજરાતની સરહદ પર આવેલ માનગઢના ડુંગર પર આ હત્યાકાંડ સર્જાયું હતું. આદિવાસીઓના મહાન બલિદાનની ગૌરવશાળી ઘટના હતી. સમગ્ર માનગઢ ઘટના કેન્દ્રમાં ભીલોના ગુરુ ગોવિંદ હતા. એટલે કે જે આ માનગઢ હત્યાકાંડ થઈ એટલે અંગ્રેજો સામે આદિવાસી સમાજના જે ભાઈઓ હતા તેમને તેમને જાગૃત કરતા હતા, જેનું નેતૃત્વ ગુરુ ગોવિંદ કરતા હતા. તો આ જ્યારે એક સભા યોજાઈ હતી તો ત્યાં અંગ્રેજોએ આ હત્યાકાંડ, જે જલિયાવાલા હત્યાકાંડ થયો એવો જ અહીંયા આપણે માનગઢ હિલ સ્ટેશન ખાતે 1913ના રોજ હત્યાકાંડ થયો હતો આપણે માનગઢ હિલ સ્ટેશન ખાતે. તો આ એક તેમની યાદમાં અહીંયા સ્મૃતિવન પણ બનાવેલું છે, ગુરુ ગોવિંદ સ્મૃતિવન, અને ત્યાં એક સ્મારક આવેલું છે. તો આ આપણે દાહોદ જિલ્લો, મહીસાગર જિલ્લો અને રાજસ્થાન રાજ્યનો સરહદ ઉપર એક પહાડ આવેલો છે જેનું નામ છે માનગઢ હિલ. તો એ જગ્યા પર આ સ્થળ આવેલું છે. તો ક્યારેક સમય મળે તો જોવા જવું અવશ્ય, ફરવાલાયક સ્થળ છે. ચાલો આપણે આગળ જોઈએ. સંજેલી તાલુકો. સંજેલી તાલુકો એક અંતરિયાળ વિસ્તારમાં ફેલાયેલો છે, એટલે કે સંજેલી તાલુકો છે જે એક અંતરિયાળ વિસ્તારમાં ફેલાયો છે. સંજેલીમાં પુષ્પ નિવાસ પેલેસ આવેલો છે, એટલે કે જે સંજેલી તાલુકો છે ત્યાં પુષ્પ નિવાસ પેલેસ આવેલો છે. આજુબાજુમાં ડુંગરાળ વિસ્તાર ધરાવતો જિલ્લો છે, સોરી જિલ્લો નહીં તાલુકો, એટલે કે જે સંજેલી તાલુકો છે જેને અહીંયા જોવા મળે છે. આજુબાજુ ચારે બાજુ ડુંગર વિસ્તાર ધરાવતો તાલુકો છે. સંજેલી તાલુકો મહદ અંશે આદિવાસી વિસ્તાર વસ્તી ધરાવે છે, એટલે કે સંજેલી તાલુકામાં પણ આદિવાસી વસ્તી જોવા મળે છે. એ સિવાય દાહોદ જિલ્લામાં આવેલા સ્થળો, એટલે કે દાહોદ જિલ્લામાં કયા કયા સ્થળો આવેલા છે, તો છાપ તળાવ દાહોદમાં આવેલું છે, એ તો આપણે જોયું. પંચકૃષ્ણ મંદિર થેરકામાં આવેલું છે. પંચકળશ કૃષ્ણ મંદિર થેરકામાં આવેલું છે. વણઝારવાડ, એ સિવાય વન ચેતના કેન્દ્ર રબડાલ, એટલે દાહોદથી પંચમહાલ ગોધરા હાઈવા ઉપર આવેલું છે રબડાલ, ત્યાં એક વન ચેતના કેન્દ્રની રચના કરવામાં આવેલી છે. ત્યાં વન ચેતના કેન્દ્ર બનાવેલું છે રબડાલ ખાતે. એ સિવાય મીરાખેડી ગામે ઠક્કર બાપાનો આશ્રમ આવેલો છે. મીરાખેડી ગામ છે જે ત્યાં ઠક્કર બાપાનો આશ્રમ આવેલો છે. એ સિવાય આપણે કેદારનાથ મંદિર જે દાહોદ જિલ્લામાં પ્રખ્યાત થઈ ગયું છે, જે ભમરેચીની માતાના મંદિરની જેમ એક આપણે કેદારનાથ મંદિર પ્રસિદ્ધ થઈ ગયું છે, જ્યાં આપણે મંદિરની ગુફા આવેલી છે જ્યાંથી પાણીનો ઝરો નિરંતર વહે છે. એટલે ચોસલા ગામ છે ત્યાં કેદારનાથ મંદિર આવેલું છે, જે આ અહીંયા જોવા મળે છે. આ શિવલિંગ જેવું પથ્થર છે અને ઉપરથી પાણીનો ઝરો સતત નિરંતર ઉપરથી પડ્યા કરે છે પાણીનો ઝરો. અને શ્રાવણ માસના દરેક સોમવારે અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય છે, ભક્તો દર્શન કરવા માટે જતા હોય છે. ચલો આગળ જોઈએ. એ સિવાય આપણે જોઈએ તો ગુજરાતના આદિવાસીઓની સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો દાહોદ છે. એટલે કે આપણે આગળ પણ આના વિશે વાત કરી કે સૌથી વધુ ગુજરાતમાં આદિવાસીઓની વસ્તી ધરાવતો જિલ્લો દાહોદ છે. બીજા નંબરે ડાંગ જિલ્લો આવશે, એટલે કે પ્રથમ નંબરે સૌથી વધુ આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો દાહોદ છે અને બીજા નંબરે ડાંગ જિલ્લો છે. દાહોદમાં મકાઈ માટે પ્રસિદ્ધ છે, એટલે કે દાહોદ જિલ્લો મકાઈનું ઉત્પાદન સૌથી વધુ કરે છે, જેથી કરીને તે પ્રસિદ્ધ છે. ગુજરાતમાં સૌથી વધુ મકાઈનું ઉત્પાદન કરતો જિલ્લો દાહોદ છે.
ચૂલનો મેળો અને ધૂળેટીનો મેળો ગાંગરડી અને રણિયાળ ખાતે ભરાય છે. એટલે કે ચૂલનો મેળો ગાંગરડી ખાતે ભરાય છે અને ધૂળેટીનો મેળો ધૂળેટીના દિવસે ગાંગરડી અને રણિયાળ ગામે ભરાય છે. સોરી, અહીંયા ચૂલનો મેળો ધૂળેટીના બીજા દિવસે ગાંગરડી અને રણિયાળ એટલે આ બે ગામે ખાતે ભરાય છે. ગણદેવનો મેળો દાહોદમાં ભરાય છે. ડાંગર રોપણીનો મેળો હોળીના 15 દિવસ પહેલાં દાહોદ જિલ્લામાં ભરાય છે. એટલે કે ડાંગરની રોપણીનો મેળો પણ દાહોદ જિલ્લામાં ભરાય છે, જે હોળીના 15 દિવસ પહેલાં ભરાતો હોય છે. એ સિવાય દાહોદમાં ભારતીય રેલવે લોકોમોટિવ ઉત્પાદન કરવાની એક ફેક્ટરીની સ્થાપના કરેલી છે, જેમાં હમણાં તાજેતરમાં આપણે મુખ્ય વડાપ્રધાનના હસ્તકે તેમને તાજેતરમાં આપણે વડાપ્રધાનના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દાહોદમાં ભારતીય રેલવે લોકોમોટિવ ઉત્પાદન કરતી ફેક્ટરી આવેલી છે, જે સિમેન્ટ સાથે જાહેર ખાનગી ભાગીદારી હેઠળ બનાવવામાં આવી છે. એટલે કે જાહેર અને ખાનગી એમ ભાગીદારી ખાતે હેઠળ બનાવવામાં આવી છે. એટલે તે સ્થાનિક ઉપયોગ અને નિકાસ માટે બંને માટે શક્તિશાળી 9000 હોર્સ પાવરનો ઇલેક્ટ્રિક લોકોમોટિવનું ઉત્પાદન કરવા માટે આ ફેક્ટરી બનાવવામાં આવી છે. એટલે કે જે રેલવે લોકોમોટિવ જે 9000 હોર્સ પાવરનું ઇલેક્ટ્રિક લોકોમોટિવનું ઉત્પાદન કરશે આ ફેક્ટરી, જે સિમેન્સ અને જાહેર સિમેન્સ કંપની સાથે જાહેર ખાનગી ભાગીદારી હેઠળ આ કંપની બનાવવામાં આવી છે. ચલો તો મિત્રો, આપણે દાહોદ જિલ્લાની માહિતી અહીંયા સમાપ્ત થઈ ગઈ છે. એ સિવાય પણ કોઈ માહિતી બાકી હોય તો મિત્રો તમે કમેન્ટમાં જણાવજો. અને ખાસ મિત્રો, જો તમને અમારું કન્ટેન્ટ ગમતું હોય, પસંદ આવતું હોય, તમને પરીક્ષામાં ઉપયોગી થાય એવું લાગતું હોય તો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો. અને તમે પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો. બને એટલો સપોર્ટ કરો ચેનલને. ચાલો તો મળીએ છીએ નવા જિલ્લા સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.